દિનેશ મોહનભાઈ રામચંદ્રાણી શું મેં એક ભાઈબન તુષારને ફોન કર્યો ક્યાં છો તો મને કે બેવા આવો અહીંયા અંદર ગધેડિયામાં લીમડા નીચે બેઠોસ ન્યા હું બેવા ગયો હજી ગાડી ઊભી રાખી તો ત્યાં નાનું કસોટી અને સંજય રબારી બે આવીને મારી ઉપર ધોકાના ઘા કરવા માંડા લેવા માંડ્યા એમાં એનો એવું છે એનો મેચનો એ ધંધો ચાલુ છે પોલીસ એની હારે છે વ્યાજ વટાવનો ધંધો ચાલુ છે ઋષિ કાર્યા બી કાર્યા એની હારે છે લુહાણો આની પહેલાં હમણાં કાળિયાબેરમાં અપહરણમાં કર્યું એક દિમા જ્ઞાન છૂટી ગયા એટલે ઋષિનું પોલીસ ભરણ બહુ છે ને આઈડીમાં એટલે એ લોકોને થોડોક પાવર છે પૈસા લેતી દેતી કરી હતી ઘણો સમય પહેલાં પછી પાંચ લાખ રૂપિયા મારા ભાઈબન બહાર ઊભા છે લાલાભાઈ આપી દીધા તો કે હજી તારે પાંચ લાખ તોડ દેવો પડશે ને કે તને મારી નાખવામાં આવશે મેં ના પાડી મારી પાસે એક રૂપિયો નથી એટલે મને માર્યો મારી પાસે ખંડડી માગી મારું પાકીટ અને ચેન અને બધું મોબાઈલ મોબાઈલ બધું કાઢીને વયા ગયા હા આઠ દસ હજાર હશે પાકીટમાં અને ગળામાં ચેન હતો અને મોબાઈલ ત્રણેય વસ્તુ લઈ ગયા હા મોબાઈલ મોબાઈલ કાંઈ છે નહીં અત્યારે